જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના ત્રીજા અને અંતિમ તબક્કામાં પ્રચાર માટે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી જમ્મુ પહોંચ્યા હતા કે જ્યાં તેમણે કેન્દ્ર સરકાર પર રોજગાર સહિત અનેક મુદ્દાઓના આક્ષેપો કર્યા હતા. આ દરમિયાન રેલીને સંબોધિત કરતા તેમણે જમ્મુ કાશ્મીરના લોકોને અનેક વાયદાઓ કર્યા હતા કે જેમાં તેમણે જણાવ્યું હતું કે ભાજપે જમ્મુ કાશ્મીરને રાજ્યનો દરજ્જો આપ્યો નથી, તો અમે તેને રાજ્યનો દરજ્જો આપવા માટે તનતોડ મહેનત કરીશું. આ સાથે કાશ્મીરમાં વેપાર ધંધાની વાત કરતા તેમણે જણાવ્યું હતું કે જમ્મુ અહીંનું સેન્ટ્રલ હબ છે કે જે કાશ્મીરના બિઝનેસ અને ઉત્પાદનને સમગ્ર દેશ સાથે જોડે છે, પરંતુ ભાજપ સરકારે આ સેન્ટ્રલ હબની ભૂમિકા નષ્ટ કરી દીધી છે. આમ કહીને જો કોંગ્રેસની સરકાર બનશે તો નાના ઉદ્યોગોને પણ પ્રોત્સાહન આપીશું તેવો વાયદો કર્યો હતો. આ સાથે જમ્મુ કાશ્મીરમાં કોંગ્રેસની સરકાર બનશે કે તરત જ રાજ્યનો દરજ્જો આપી દઈશું તેવો પણ વાયદો રાહુલ ગાંધીએ કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.